જય ખુખારમાં મેલડી. માતાજીની વાતનું અમલ કરતા મારા કુળદેવી બોલતા થઈ ગયા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ચૌહાણ, લીંબડીથી, સુરેન્દ્રનગર લીંબડી.
ક્યાંથી આવવાનું? લીંબડીથી. બરોબર. શું માનતા રાખી હતી?
માનતા એ હતી કે આપણે ગવર્મેન્ટે પ્રાઇવેટ કંપનીઓમાં જે લઘુત્તમ વેતન ધારો લાગુ કર્યો છે, પ્રાઇવેટ કંપનીમાં ત્રીજા મહિનાનો ધારો લાગુ કર્યો હતો, તો અમારી કંપનીએ 2 મહિનાથી કોઈને આપ્યું નહોતું કશું, કોન્ટ્રાક્ટ વર્કર અમે હતા.
માઇક નજીક રાખો.
તો એ વખતે અમે બધા હડતાલ કઈ બહાર ઉભા રહી ગયા કોન્ટ્રાક્ટમાં. એટલે તે ભાઈ આવ્યો, બહાર આવીને એવું કીધું કે તમને 100 જણા હતા કે બધાને તમને નોકરીથી કાઢી મેળવા હતા.
100 જણા.
100 જણા હતા.
બરોબર.
તે મારા મનમાં આવ્યું કે બધા, હું તો માની લો બીજી જગ્યાએ કંઈક કરી લે, પણ અમુક જગ્યાએ ખાસ જરૂરત છે, તેનું ઘર ચાલે છે નોકરીથી, તો મારે એની નોકરી જશે તો થોડું દુઃખ લાગશે. મને બહુ દુઃખ લાગ્યું. એટલે મેં માનતા માની કે માં મારે મારી નોકરી ભલે વહી જાય, પણ એ લોકોની નોકરી ના જાય અને જે એમની માંગણી છે તો એ પૂરી કરી દે. તો મેં પેલા શ્રીફળ અને ચુનરીની માનતા કરી. પણ થોડી વાર મને વિચાર આવ્યો કે માં શ્રીફળ ચુનરી તો મારી થઈ, પણ આ દાણા 10 કિલો કીધું ઝાડ એમના પૂન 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 લીકે તું એમ શરત આપું કે 10 કિલો ઝાડ તું ચકલાના રીતે તને આપી દઉં છું માં, કે તું એમનું જાળવી લે મારી જોડે જોડે.
બીજા 99 લોકો માટે.
હા, બીજા 99 માટે. તો માં એ પછી અડધી કલાક થઈ, એ ભાઈ આવી ગયા શેઠ. અને જે ભાઈ ફોનમાં એમ કહેતો હતો કે તમને બધાને કાઢી નાખું, આવીને ડાયરેક્ટ એટલું કીધું તમને સોમવારે તમારા પૈસા નાખી દઈશ તમારા ખાતામાં, જે 2 મહિનાનું જે બાકી હતું હોય અને પગાર વધારો સહિત. તો એ લોકોમાં 10-10 રૂપિયા જે 440 માંગ્યા હતા એની જગ્યાએ એમને 450 આપ્યા અને મારામાં 600 રૂપિયા 500 રૂપિયા ડાયરેક્ટ 60 રૂપિયા મારે વધારે આવ્યા છે. એમાં 100 બીજા 200 લાવી દઈશ વર્કર્સ, પણ તમને 100 100 બહાર કાઢી નાખી, નોકરી રાખીશ ના, કાઢી જ નાખીશ એમ, કશું નહીં.
બરોબર. એટલે નોકરીથી કાઢવાની વાત કરતા હતા અને પગાર વધારો નતા આપતા, અને માનતા રાખીએ પછી.
બીજાને હું કે 600, બીજાને 600 રૂપિયા આપી દઈશ હું, પણ તમને કોઈ નહીં રાખું એ રીતે.
બરોબર. ને માનતા રાખીએ પછી એ જ ભાઈ માની ગયા.
હા, 15 20 માં એ ભાઈ આવ્યો, ફોનમાં એવું કહ્યું કોઈ નહીં રાખું, અને આઈ 15 મિનિટમાં આવીને કે તમારું શું કામ હતું બોલો, અને એમ જ કઈ બોલો ને આઈ રાખવા એવું નહીં, તમારે સોમવાર હું ડાયરેક્ટ નાખી દઈશ તમારા ખાતામાં, ડિફરન્સ સહિત નાખી દઈશ.
બરોબર. એટલે
એમ કે જે 2 મહિનાના બાકી હતા 60 60 કે 50 એ નાખી દઈશ, અને જે આટલા મહિનાનું બાકી હતું બધી વસ્તુ તમને નાખી દઈશ. બધી માંગણી જે બીજી માંગણી હતી એ પૂરી કરી દીધી એ ભાઈ.
બરોબર. એટલે 100 માણસનો રોજગાર બચી ગયો અને પગાર વધારો થઈ ગયો.
હા, બચી ગયો, પગાર વધી ગયો, 100 માણસો રોજગાર બચી ગયો.
બરોબર.
અને માં મને સપનામાં તું આવે છે માં, સપનામાં મને પહેલી વાર આવી ને તમારા દીકરાનો હું નહીં ઓળખતો ક્યારે, મેં જોયા નહીં ક્યારે, પણ માં એ રૂપમાં મને આયા સપનામાં. હું રોડ પર ઉભો હતો, ચાની લારી હતી ત્યાં, એટલે મેં આવી જોયું મોઢું, અને મારા મનમાં આવ્યું ખુંખાર મેલડી. તો તમે માં એમ કીધું કે તું ઓળખી ગયો મને? મેં કીધું આવો માં ઓળખી ગયો, તમને જોઈ મને ઓળખાણ આવી કે તું જ છો. અને પછી તમે બધા મારા હાથ પકડ્યો અને કે હાલ ચાલ પ્રવચનમાં માં એ રીતનો કર્યો.
બરોબર.
અને એ પ્રવચનમાં તમે આખું ખુલ્લા મોઢે કહ્યું સપનામાં.
સપનામાં.
અને મનમાં 6-7 વાર સપનામાં આવ્યા, પણ મનમાં તમે તમારા છોકરાના રૂપમાં જ આવો સપનામાં, કઈ કહેતા નથી, પણ જે એ મારી જે લાગણી હું મને માંગ્યા વગર મારી મેલડી છે ને.
એટલે બરોબર.
ભગવાન રાખો.
રામ રામ, તમારી મેલડી રામ.
મારી મેલડી મેં માગ્યું તું, મારી મેલડી આપે કે માં સાચો રસ્તો જે હોય ને, હું કઈ જાણતો કશું નહીં માંગતો, કશું જાણતો નથી, તારી દીવાબત્તી કરું છું હું. મારા દાદા ભુવા હતા, 6-7 વર્ષ એક્સપાયર થઈ ગયા, કોઈ કરવા વાળું હોય નતું. મારા પપ્પા હું કરતા હતા, તો મેં રસ્તો સાચો બતાય. તો માં એ અચાનક આટલા ટાઈમમાં હું ક્યારે એ માંડવા એ વિડીયો જોઉં મારા મોબાઈલમાં, અને મને એ માતા આવે, રડતી આવે માતા. પણ માં એ વખતે મને અચાનક એ વિડીયો તમારો આવી ગયો ખુંખાર મેલડીનો. અને એ બે દિવસ મને આ રવિવાર આવે છે, માં મારો રૂપિયો મેળવો નથી અને રૂપિયો મારે લેવો નથી, માં હું ખાલી દર્શન કરવા આવીશ. અને દર્શન કરીને અહીંથી માં પેલા રવિવાર આપણે દિવસની ગાદીનો છેલ્લો રવિવાર હતો એ ત્યાં આગળ દિવસની પછી આગળ રવિવારથી રાતની ગાદી. પણ માં અહીંથી પિરાણા પહોંચે, માં મારી મેલડીમાં જવાબ કરવા મને ચાલુ ભાઈ છે કે જા દીકરા આ વ્યવહાર છે. અને ઘરે મેં માં એમ નહીં, તું આવી છો ત્યાં જઈને આવી બધું સાચી પોતે રડતી હતી, અત્યારે તું બોલે મને જવાબ આપે. તો માં ઘરે જઈને હું કહીશ તો નહીં મારે મારા બાપ નહીં કોઈ, તો તું આવી ખુદ કે તો માં એને મારી મેલડી આવી કરી. પણ માં તારું નામ દીધું કે ત્યાં જઈ છે કે મેં મોકલ્યો તો કે એનું સત એટલું છે ને કે ખૂંખારનું કે તો કે મારે આ બોલવું પડ્યું કે મારે માં એ રીતે આવી હતી માં મારી. અને માં એ મેલડી તો મેં બીજું માંગ્યું હતું માં, પણ પછી એ રવિવાર આવ્યો, ધૂળેટી આવી બીજા બે દિવસમાં, તો માં બહાર બેઠો પ્રવચન સાંભળતો હતો માં અચાનક, અને અચાનક માં મને મસાણી મેલડી મારી આવી ગઈ. તે એ કીધું કે આ વ્યવહાર તારા દાદાની મસાણી મેલડીમાં ખાલી એક રવિવારમાં જ માં કે મેં માગ્યું નતું, કઈ એમના તારા આશીર્વાદ ફળી ગયા માં, જે કર્યું મને નહીં ખબર, તો તારા આશીર્વાદ ફળ્યા, બીજું કઈ નહીં થયું માં. તો મસાણી મેલડી આવી ગઈ આટલા ટાઈમથી. અને માં તારા પ્રવચનથી જે બધું જ્ઞાન મળ્યું કે તમે તમારી માતાજી જાણો કે એને પૂછો તમારી કુળની દેવીમાં, તો માં ચામુંડે વગર પૂછે મારા મેટરમાં નામ મને ઘરેથી નીકળો તો એમ થાય કે નામ લખાઈ દો, પણ માં અહીંયા આવીને તારા હાથમાં અસર એવું છું કે અહીં એમ થાય કે ના મારી મેલડી ખુખાર જવાબ કરી દેશે, એમના કરી દે કે એમના હાથ મેકી દે, આશીર્વાદ આપી દે, તો મારે કઈ મેટરની જરૂર નહીં.
અરે રામ, તારી માતા શું કીધું તને?
કે માં અહીં તું જોશે ખુખાર મેલડી મેં મોકલ્યો છે માં, કે મેં જ મોકલ્યો છે.
શું કીધું?
અને મેં એ મને બતાવ્યો વિડીયો. પછી મેં હું 16-17 નો દોઢ લઉં માળામાં મારી કે માં જો સાચી વાત હોય તો તે જ બતાવ્યું છે. મારી મેલડીને કીધું કે સાચી તે જ બતાવ્યું છે કે આ ખુખાર મેલડી તું જા, તું દોઢ આપ, તો માં પેલા જ દાણામાં 16-17 આપી દીધા માં. અને મારો બાંધેલો 16-17 નો તો મેલડીનો મારો તો 16-17 આવે તો જ માનો કોઈ વાત માને મારી.
તમારી માતાજી એવું કીધું હતું.
એ પછી માં હું કોઈ બી અહીંયા આવવાનું પછી તો મેં માં જો એક વાત બધું અલગ વસ્તુ, પણ માં ભાગ્યશાળી અમે છીએ માં કે રામના મનુષ્યના એમના ગુરુ મનુષ્ય હતા, ઋષિ હતા પણ મનુષ્ય હતા, પણ માં પણ અમે માં મેં માં ગુરુ થાય છે. અરે મારે તો માં ગુરુ એ સાક્ષાત દેવી છે માં, તો એ રામ કરતા પણ હું ભાગ્યશાળી માં ગણાવું છું અત્યારે કે મારી દેવી હે કે જે શક્તિ છે, શક્તિ એ ખૂબ ગુરુ થઈ છે મારી માં.
રામ.
માં કેવું તો ઘણું, પણ અત્યારે ટાઈમ થોડો કે આપણે બીજા ભાવિકો છે માં. તારે તો માં હાજરા હતું છે માં.
અરે રામ.
હવે ચામુંડા રામો
રામ રામ.
મકાણીના રામ.
જાતે કે છે, જાતે અનુભવ કે એની માતા એવું કે છે, ખુખાર મેલડીના પ્રવચન હોભરવાથી મારે બોલી જવું પડે એ સત છે એના.
અને માં મારી માં તો એમ કહે છે કે માં તો મેં તો તને કે લોખંડનો કે કાચનો કટકો કટાઈ ગયેલો કટકો તારા પારમાં મેક્યો તો માં ખુંખાર મેલડી. મારી માં એવું કે કટાઈ ગયેલો મેં પણ માં તે હોનાનો કરીને આપ્યો છે મને કે મારો દીકરો
અરે રામ.
તો મારી મેલડી ના રામ.
રામ રામ. જા અસલ માતાઓ.
પણ માં તો હું એક એ પ્રાર્થના કરું કે મારું જેટલું સત હોય ને મારી માતાને કે તને આપી દે વધારે બીજું. અને આ તો કઈ નથી, પણ આ તો લાખો કરોડો માણસો આવે ને માં, પણ તો તું ઊભી ઊભી અહીં કામ કરી દે માં, એટલું સત મારું રામ તને આપી દે માં. અને માં અત્યારે તે તારા પ્રવચનમાં હું કંપનીમાં કામ કરતો હોય ને માં, તો પેલા તો જે સાંભળતો હતો અત્યારમાં એવું કે મને હવાર ઉઠીને રામનું ધૂન મેં કીધું, રામની ચોપાઈ મેં તો આખો દાડો હવારમાં એ સાંભળું છું, પણ આખો દાડો મારા રામ રામ જ થયા રાખે મોઢામાં. મારે અત્યારે બધું મેલડી મેલડી હતું, પણ હવે મારે રામ રામ જ થયા રાખે છે. અને કામ કરતા કરતા મારે તાળીઓ પાડી હું રામ રામ જ કર્યા રાખું છું માં.
અરે રામ, રામનું નામ લેવાથી ભલભલાની પેઢીઓ ઊંઘી ગયેલી માતાઓ જાગૃત કરી આલી છું મેં. આશીર્વાદ.
અને માં એક વાત હતી, અમારે પૂછ્યું નહીં પણ આ વાત જ છે ખાલી કે છેલ્લા જે રવિવાર આપણે ગાડી કેન્સલ કરી હતી આવવાનું હતું, અને હું મારા કાકા એક પર ગયા, મેં કીધું 2 દિવસ પછી ત્યાં નીકળી ગયો હું રવિવાર આવવા, પણ આ ખબર પડી. પણ માં એ રવિવાર હું નીકળ્યા પહેલા મને સપનામાં આવી મારા જે હું અત્યારે ભાડે રહું છું એ ઘરમાં તમારા દીકરાના સ્વરૂપમાં આવે, સામા બેઠા વાત કરી માં, અને વાત કરતા કરતા મહાકાળીની વાત નીકળી માં. તો મહાકાળી જઈ મેં પૂછ્યું ને તો માં તમારી મહાકાળી તમારા દીકરાના ફોટા આવી એટલું ખૂંખાર હસવા માંડીને મને મહાકાળી ચાલુ થઈ હસે બે આમાં આવી હસ જ કરે માં, પણ કોઈ જવાબ ના કરે શું હતું એ.
સાચું.
અને પછી 2 દિવસ પછી બીજા દિવસે મેં કીધું મહાકાળી મારી હાચી માં, તો તું મહાકાળી નાનું પ્રમાણ મને આપી દે હાચી. તો માં 2 દિવસ ત્યાં મારા પપ્પા ઊંઘ્યા હતા, પણ જે અમારા જે કુટુંબમાં જે સાત બે અલગ ભાઈ પડી ગયા હતા ને માં, એમાં મહાકાળી અડધા ભાઈઓ મહાકાળી પૂજે, અડધા કોઈ કુળદેવી હજી કોઈ ખબર નહીં માં ચામુંડ. આ તો મને આટલી કે તારા પ્રતાપથી મને ખબર પડી કે ચામુંડ મારી કુળદેવી છે, પણ બીજાને ખબર નહીં હતી. મહાકાળી ચામુંડ બે છે, પણ મને એવું લાગતું હતું મહાકાળી છે, પણ એ સપનામાં આવીને તમે બે આમાં હસ્યા, મારી મહાકાળી તમારી મહાકાળી આમાં એટલું હસ એટલું હસ કરો ને કે જવાબ કોઈ ના કર્યો, પણ હસ્યા બે આમાં એટલું. તો મેં પૂછ્યું કે માં આ શું છે, તો પ્રમાણ માંગ્યું તો મારા પપ્પાને જે એ મહાકાળી ધૂણતા હતા ને, મારા સપનામાં પપ્પાના સપનામાં આવીને જે હાથમાં ધૂણતા ધૂણતા આવીને નીકળી દીધા. તો મારા પપ્પાએ મને પૂછ્યું કે આવું થયું, તો મેં કીધું મહાકાળી તો સાચીમાં પ્રમાણ માંગ્યું તો આપી દીધું પ્રમાણ.
તમારા પપ્પાના સપનું આવ્યું હતું?
હા, મારા સપનામાં પપ્પા સપનામાં આવીને પ્રમાણ આપી દીધું.
બરોબર બરોબર.
પપ્પા
એ કઈ છે?
એ અત્યારે નોકરી ચાલે એમાં અમે વારા ફરતે આવી નાખીશું.
હવે એનો અનુભવ ભેગો થયો, આવો કંઈક ના થાય છે હો.
આચુમાં.
એટલે કહું છું, આ બોલાડવાનું કારણ શું છે? એનો અનુભવ જે છે એ અનુભવ કઈક દીકરા દીકરીઓ થાય છે કે હું માતા સપનામાં આવું છું, કોઈ દેવ ધૂણું છું, હું મહાકાળી આવું છું, હું બહુચર આવું છું, અમે તમારી અંબે માતા બતાવું છું કે વહાણવટી બતાવું છું કે તમારી માતા જોડે મારી વાત થઈ જાય અને એને કહી દઉં જા તારી પેઢીને માતાને રાજી રાજી કરી નાખું, એ મેલડી છું.
આચું.
હો, આશીર્વાદ ભલે રામ.
અને માં ભાવિકોને એક વાત કેવી છે મારે કે આ માં આપણી જ છે અને આ ધામે આપણું જ છે, તો આની આપણે સંવિધાન હવે સાચવવું નહીં આપણી જવાબદારી. આપણે જ્યાં કચરો કરી દઈએ ને એ આપણા સંસ્કાર જ નથી એ આપણા. તો આ આપણી માતા એ બેઠી છે, આપણી જ માં છે, એ બીજા કોઈની માં નથી. તો આપણી માને કોઈ આંગળી કરી જાય ને કાલ, તો એ આપણીથી ના કરાય એવું કામ. કઈ આપણે આ સ્વચ્છતા આપણે જાળવવી પડે. એ ભાવિકોને એટલું થોડુંક આપણા મનથી એટલું વિચારવું પડે કે ના, આ આપણેથી ના થાય, આમાં આપણી જ છે. બધાના કામ કરે, આપણા કામ કરે, બહુ કામ કર્યા છે. અને કોઈ એવો ભાવિક નથી કોઈ કામ નહીં થયું હોય. તો માં આપણી જ છે, આપણી છે, તારા આપણા કામ કરે છે. કોઈ પારકી આવીને કોઈ ના કરી જાય, તમારો ભાવ હોય તો જ કરે. તો એ સાચવવાની જવાબદારી આપણી છે કે કોઈ માના આંગળી ના કરી જાય કાલ આવીને. તો બીજું મારે નહીં કહેવાનું. રામ રામ.
ભલે રામ. સાચી વાત છે એની. એક માણસ પોતાનું કર્તવ્ય ફરજ સમજે ને કે આ કચરો મારો છે, તો ખીચા મૂકી દો, બહાર જઈ નાખી દો, તો એ કચરો જ ના પડે. કોકે સેવા માલી તો હાચવવું તો પડે. પછી ઘાસ તોડી નાખો, પેલું કરી નાખો, કચરો જેમ તેમ નાખી દો, જો તો માર મસાલા કઈ થૂકો. જેને સેવા માલી છે એના એવું તો થાય જ કે ભલા આવીને આટલું મારો પાર્ટી પ્લોટ બગાડ્યો, ના થાય. તો પછી એટલું ધ્યાન રાખજો ભાઈ, એ કીધું એમ. ભલે રામ.